ભોલો ભારત માતા કી આજ રોજ અહીંયા ખેડૂત મહાપંચાયતમાં ઉપસ્થિત અમારા આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી શ્રી ગોપાલ રાયજી ઈસુદાનભાઈ ગઢવી ચૈતરભાઈ વસાવા ગોપાલભાઈ ઈશુદાનભાઈ તેમજ હેમંતભાઈ બધા જ મંચસ્થ મહાનુભાવો અને સરદાર સાહેબને જે હૃદયમાં વાલા હતા એવા તમામ જગતના તાત ખેડૂતોના ચરણોમાં વંદન કરી મારી વાત આગળ વધારું છું કડદા આંદોલન ગુજરાતને શું આપી શકે અને આવનારા સમયમાં ગુજરાતના ઈસુદાનભાઈ એવું હંમેશા કહેતા હોય છે કે ખેડૂતોની પરિસ્થિતિ કેવી છે અને એને ઉદ્યોગપતિ કેવી રીતે બનાવી શકાય એનું એક દ્રષ્ટાંત આપણે આ છેલ્લા મહિનામાં જોઈ શકીએ છીએ સરકારે એ વસ્તુને સ્વીકારી છે કે ગુજરાતની એપીએમસી માં કડદા થાય છે એમને પરિપત્ર બહાર પાડ્યો અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે ખેડૂતોને એની પૂરતો ભાવ મળવો જોઈએ તો હું એમ કહું છું કે જે વધારે લોકો ઉપર એફઆઈઆર થઈ છે અને હા જે મિત્રોને ખોટી રીતે ખેડૂતો ઉપર લાઠીચાર્જ અને અશ્રુ ગેસના ગોળા ચલાવવામાં આવ્યા છે તો ભૂલ તો તમારી હતી સરકારની હતી ખેડૂતો તો બિચારા પોતાના હક માટે ભેગા થયા હતા કે અમારી સાથે કડદો થાય છે ખરેખર એક વેપારીઓ જે કડદો કરે છે એને સજા આપવાની જગ્યાએ નિર્દોષ ખેડૂતો ઉપર જ્યારે લાઠી ચલાવવામાં આવે છે ત્યારે આજે આપણી વચ્ચે રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ અને એ તમામ ખેડૂતો હાજર નથી એમને હૃદયથી એવું ભાવથી કહું છું કે ગુજરાતનો એકે એક પરિવાર

કે તમે તમારા મંત્રીઓને ખેડૂતના ખેતરમાં મોકલો છો ઈ ઓલા પ્લાસ્ટિકના ગમબૂટ પહેરીને આટો મારે છે એક બથ હાથમાં ભરીને એવું કે આમાં વાસ આવે છે ઈ એવું કહે છે કે આ એટલી હદે બગડી ગયું છે કે આમાંથી વાસ આવે છે તો તમે સર્વેનું નાટક શું કરાવવા કરો છો ભાઈ સીધે સેધુ ખેડત બિચારા હેરાન થયા છે એને સહાય આપી દયો પંજાબમાં કેમ આમદમી પાર્ટીએ સહાય જાહેર કરી દીધી તો ગુજરાતમાં શું કરવા સર્વેના ડિન્ડક કરો છો અને આના સર્વે કેવા છે ને એ આપણને બધાને ખબર છે જે ખેડૂતે મગફળી વાવી હતી એમાં એવું ઓનલાઈન બતાવે છે કે આમાં મગફળી નથી મને લાગે છે એક વિસ્તારમાં એક તાલુકામાં એક જિલ્લામાં ક્યાંક વરસાદ હોય કમોસમી વરસાદ હોય તો સર્વે નું દિંડક તમે કરો તો વ્યાજબી છે આ તો કુદરત રૂઠ્યો છે આખા ગુજરાતના તેત્રીસે ચોત્રીસે ચોત્રીસ જિલ્લામાં કોઈ જગ્યા બાકી નથી રવા દીધી એટલે સર્વેના દિંડક ખોટા છે અને આજે સારો નિર્ણય લેવો પડશે સાથે આપના જબા સાથે અને પોતાની નીતિ અને ન્યાય માટેની જે લડત છે એમાં ભગવાન શ્રી રામને જેમ ખિસકોલી સહકાર આપ્યો તો સરદાર પટેલને જેમ ખેડૂતો અને ગુજરાતની જનતાએ સહકાર આપ્યો હતો આપણા બધામાં છે અને એ આપણે કરવાનું છે આપ સૌ અહીંયા આવ્યા છો પધાર્યા છો અમને વાત મૂકવાનો અવસર મળ્યો એ બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન જય હિન્દ જય ભારત